રાજ્ય ચૂંટણી આયોગ દ્વારા ગ્રામ પંચાયત ચૂંટણી માટેની જાહેરાત કરી દેવામાં આવી છે. આગામી 22 તારીખે ચૂંટણી યોજાવાની છે. તેને લઈને Vadodara માં પણ જ્યારે ગ્રામ પંચાયતની ચૂંટણી થવાની હોય તો મામલતદાર દ્વારા વધુ માહિતી આપવામાં આવી છે. ગ્રામ્ય મામલતદારે તમામ ચૂંટણીને લગતી માહિતી આપવામાં આવી છે. ક્યારે ફોર્મ ભરવાના છે, ફોર્મ પરત ખેંચવાનો સમય, ચૂંટણી એટલે કે મતદાન ક્યારે થવાનું છે, સાથે જ મતગણતરી સુધીની તમામ જે અપડેટ છે તે ગ્રામ્ય મામલતદાર દ્વારા આપવામાં આવી છે.
Vadodara ગ્રામ્યમાં ગ્રામ પંચાયતોની સામાન્ય વિભાજન મધ્યસત્ર પેટા ચૂંટણીઓનો કાર્યક્રમ રાજ્ય ચૂંટણી આયોગ તરફથી રજૂ કરવામાં આવેલ છે. ચૂંટણીની જાહેરાતની તારીખ 28/5/2025થી થયેલ છે. જાહેરનામા પ્રસિદ્ધ થવાની તારીખ 2 જૂન 2025, ઉમેદવારી પત્રો ભરવાની છેલ્લી તારીખ 9 જૂન 2025, ઉમેદવારી પત્રોની ચકાસણીની તારીખ 10 જૂન 2025, ઉમેદવારી પરત ખેંચવાની છેલ્લી તારીખ 11 જૂન 2025 અને મતદાનની તારીખ 22 જૂન 2025 અને રવિવારે સવારના 7થી સાંજના 6 વાગ્યા સુધી મતદાન યોજાશે. Vadodara ગ્રામ્યમાં 35 ગ્રામ પંચાયતોની રેગ્યુલર ઇલેક્શન છે અને 15 વોર્ડનું પેટા ઇલેક્શન છે.